પાલ પોલીસ દ્વારા સ્કૂલની ફેરવેલ પાર્ટીમાં જવા લક્ઝરિયસ કારનો કાફલો લઈ રેલી કાઢનારા વિદ્યાર્થીઓની 12 જેટલી કાર ડિટેન કરાઈ છે.
સુરતના ઓલપાડ રોડની ફાઉન્ટેન હેડ સ્કૂલના ધોરણ 12ના વિદ્યાર્થીઓના ફેરવેલ પાર્ટી પહેલા લક્ઝુરિયસ કારનો કાફલો રેલી આકારે કાઢી રોલો પાડ્યો હતો અને સોશિયલ મીડિયામાં વિડીયો મૂકતા વિવાદ સર્જાયો હતો. તો આ મામલે પાલ પોલીસ દ્વારા 12 જેટલી લક્ઝરી કાર ડિટેઇન કરવામાં આવી હતી, તો અન્ય 9 જેટલી કાર બહાર હોવાથી કાર માલિક સંપર્ક વિહોણા થયા છે, જે કારને પણ ડિટેઇન કરાશે અને વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાને રાખીને હાલ પૂરતી કાર ડિટેઇન કરવાની કાર્યવાહી કરાય છે અને વિદ્યાર્થીઓ જો કાર ચલાવતા હશે કે કેમ તે અંગે તપાસ કરાઈ રહી છે. તપાસના અંતે જરૂરી જણાશે તો ગુનો પણ નોંધાશે તેમ ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ 12મા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો, એમાં વિડીયો આધારે 26 જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને 12 જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. 9 જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે 5 વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે.
આ સમગ્ર ઘટનામાં તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સના ગાડી ચલાવતા હોય એવી એક વાત સામે આવી છે.
હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ ઇનિશિયલી સ્ટેજ પર કઈ રીતની એટલે પ્રાથમિક?
હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે, 12મા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી, પણ તમામ ગાડી આવ્યા પછી, ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં.
30 જેટલી લક્ઝરી કાર સાથે સ્કૂલના વિદ્યાર્થીઓએ રોલા પાડ્યા હતા. જો કે હાલ વાલીઓની કારોને પોલીસ ડિટેઇન કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G24 News.